આ પાખંડ એ ભુવાઓ જાણતા જ હોય છે, પણ જ્યારે સામેથી પબ્લિક આવીને એમને પગે લાગતી હોય તો એ પાખંડ કરવાના જ છે. એટલે હું ભુવાઓનો પણ ભુવો છું. તમામ ભુવાઓ ચોર્યાસી ખાતું રાખતા હોય છે, હું સરપ્લસ બે ખાતા રાખું.
તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, એક બાજુ અત્યારે હાલ જેમ કે વિક્રમ ઠાકોર ચર્ચામાં રહ્યો હતો, તો બીજી બાજુ અત્યારે હાલ જેમ કે ચૈત્ર મહિનો ચાલુ છે ત્યારે જેમ કે માતાજીનું અને ભુવાનું ઘોર અપમાન થતો એક આ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, આ વિડીયો પૂરો જોજો અને દોસ્તો, તમે આના વિશે તમે શું કહેવા માગો છો એ પણ દોસ્તો કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને જણાવવાનું ના ભૂલતા. હું તમને આખો વિડીયો બતાવવાની કોશિશ કરીશ, કારણ કે આપણા માતાજીનું ઘોર અપમાન થઈ રહ્યું છે અને આ ભાઈ શું કહી રહ્યા છે એના વિશે ચાલો તમને આખો હું વિડીયો બતાવવાની કોશિશ કરીશ. તો ચાલો દોસ્તો, આખો તમે વિડીયો જુઓ કે આ ભાઈ શું કહેવા માગે છે તે માતાજીને ભુવા વિશે.
જય ભીમ. બધા જ ભુવા જાણતા હોય છે કે શરીરમાં કોઈ જ માતા ફાતા આવતી નથી. આ માત્ર પાખંડ છે, ધતિંગ છે, નાટક છે અને એકમાત્ર હાકોટો કરવાથી જો માન સન્માન અને મહત્વ મળતું હોય તો આવું પાખંડ કોણ ના કરે? ભુવો એક પદ છે, જ્યાં વસ્તીવાળા અને માઈ ભક્તો આવીને પગે લાગતા હોય આવા પદ ઉપર બેઠેલા ભુવાને, એટલે આ ભુવો એક પદ છે. અને જો પદ, પ્રતિષ્ઠા અને પૈસા માટે મનુષ્ય બધું જ કરવા તૈયાર હોય તો આ ભુવાઓ પાખંડ શા માટે ના કરે? એ પણ જ્યારે એમનો પડતો બોલ ઝીલાતો હોય. એટલે ભુવો એક પદ છે અને શરીરમાં કોઈ જ માતા ફાતા આવતી નથી. આ પાખંડ એ ભુવાઓ જાણતા જ હોય છે, પણ જ્યારે સામેથી પબ્લિક આવીને એમને પગે લાગતી હોય તો એ પાખંડ કરવાના જ છે. એટલે હું ભુવાઓનો પણ ભુવો છું. તમામ ભુવાઓ ચોર્યાસી ખાતું રાખતા હોય છે, હું સરપ્લસ બે ખાતા રાખું છું, એટલે છ્યાસી ખાતા રાખું છું. કોઈને પણ દેવગતિનું દુઃખ હોય યા માતા બાબતનું દુઃખ હોય અને કોઈ ભુવો આવું કહેતો હોય તો મને પણ સાથે રાખવાનો. અને આ મંદિર તમે જોઈ રહ્યા છો કે જે ઘણા સમયથી ભુવા વિહીન છે, સૂનું છે, ભુવાથી ભુવા વિના સૂનું પડ્યું છે. કોઈને પણ આ મંદિરનો ભુવો બનવાનો શોખ હોય તો મારો સંપર્ક કરી શકે છે. મિત્રો, મારો નંબર છે ચોર્યાસી ઇઠ્યાસી ઇઠ્યાસી અઠ્ઠાણું અડસઠ. જય ભીમ, નમો બુદ્ધાય.